અમદાવાદ શહેરમાં તાવ, શરદી, ઉધરસ, viral ઇન્ફેક્શન, ઝાડા, ઉલટી, કમળો, કોલેરા, ટાઇફોઇડ, ઓરી, અછબડા, ગાલપચોડિયા સહિતની બીમારીઓ વધી જવા પામી છે. ચોમાસાની શરૂઆત સાથે હવે લોકો બીમાર પડી રહ્યા છે. તે શહેર મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલોમાં સવારથી દર્દીઓની લાઈનો લાગે છે. સૌથી વધુ તાવ, શરદી, ખાંસી જેવા viral ઇન્ફેક્શન તેમજ ઝાડા, ઉલટી, કમળો, ટાઇફોઇડ, ડેન્ગ્યુ, મેલેરિયાના દર્દીઓ વધ્યા છે. viral ઇન્ફેક્શન જેવા લક્ષણો ચાંદીપુરા viral પણ હોવાના કારણે બાળ દર્દીઓ પણ વધ્યા છે. ત્યારે ગત 30 જૂનના રોજ અમદાવાદ શહેરમાં ભારે વરસાદ બાદ શહેરના વિવિધ વિસ્તારમાં રોગચાળો વધ્યો છે. તો ગત 1 જુલાઈથી 25 જુલાઈ સુધીમાં એએમસી સંચાલિત હોસ્પિટલમાં શરદી, ઉધરસ, તાવ, ઝાડા, ઉલટી, કોલેરા, કમળો, ટાઇફોઇડ, ડેન્ગ્યુ, મલેરિયા સહિતના 25,000થી વધુ દર્દીઓ સારવાર લઈ ચૂક્યા છે. તો છેલ્લા 25 દિવસમાં શારદાબેન અને એલજી હોસ્પિટલમાં 10,000થી વધુ મેડિકલ ઓપીડીના કેસો નોંધાયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.